એકસો વીસ દિવસ બાદ આખરે ગણેશસિંહ જાડેજા છે તેને જામીન મળી ચૂક્યા છે. હાલ આપણે જયરાજસિંહ જાડેજાના ઘરે આવીને પહોંચ્યા છીએ, ત્યાં લોકો છે તેની સાથે વાત કરીશું. rajkot જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા છે તેની સાથે વાત કરીશું. અલ્પેશભાઈ, જે રીતે રાહ જોવાતી હતી, આખરે ગણેશસિંહ જાડેજા છે તેને જામીન મળ્યા છે, શું કહેશો?
આમ તો અમને ભારત દેશના ન્યાયતંત્ર ઉપર ભરોસો હતો કે જામીન મળશે જ, અને જે રીતે ગોંડલના લોકોની લાગણી હતી, પ્રેમ હતી, ગોંડલમાં અત્યાર સુધીના ઇતિહાસના વધારે વધારે લોકોએ માનતા ગણેશભાઈ માટે કરી હતી, એ પણ લોકોનો એક પ્રેમ હતો. અને આજે અમારા માટે ડબલ ખુશીની વાત છે કે આજે મા જગદંબાનું પેલું નોરતું છે, ગણેશભાઈને જામીન પણ મળ્યા છે અને અમારા ગણેશભાઈને મોટો મોટો પેલો હોદ્દો પણ મળ્યો છે કે નાગરિક સહકારી બેંકના પોતે આજે વાઇસ ચેરમેન બન્યા છે. એ જોતાં આજે ગોંડલની અંદર નવરાત્રિની સાથે સાથે આજે દિવાળી જેવો માહોલ છે અને ખૂબ જ બધાને આનંદ છે. આજે
હમ શું કહેશો, એકસો વીસ દિવસ બાદ આવતીકાલે જે રીતે ગણેશસિંહ જાડેજા છે તે આવી રહ્યા છે અને ગોંડલનો માહોલ શું છે અત્યારનો?
ગોંડલમાં અમારા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, અમારા કાર્યકર્તાઓ માટે આજ ખૂબ જ ખુશીનો માહોલ છે. જેવા જ સમાચાર મળ્યા કે ગણેશભાઈ આવે છે તો અહીંયા કાર્યકર્તાઓના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને હજી કાલે જ્યારે ગણેશભાઈ અહીંયા ગોંડલ પહોંચશે ત્યારે પણ લોકો ખૂબ જ ગણેશભાઈની શુભેચ્છા મુલાકાત લેવા આવવાના છે.
બીજા કેટલાક લોકો છે તેની સાથે વાત કરીશું, કારણ કે મોટી સંખ્યામાં લોકો છે તે હાલ ગણેશસિંહ જાડેજા છે તેના ઘરે પહોંચ્યા છે. શું કહેશો વડીલ, જે રીતે ગણેશસિંહ જાડેજાની તમે રાહ જોઈને બેઠા હતા, આખરે જામીન છે તે મળી ચૂક્યા છે?
એકસો વીસ દિવસના માધ્યમથી આજ સરકારે ઉપર અમને કોર્ટ ઉપર પૂરો ભરોસો હતો કે એકસો વીસ દિવસ પછી અમારા ગણેશભાઈને જામીન જે આપ્યા એના બદલ ગોંડલ તાલુકાની પૂરેપૂરી જનતા તેમની બહુ એકસો વીસ દિવસ ત્યાં વાટ જોઈને ઊભી હતી.
શું કહેશો, જેલમાંથી જે રીતે ગણેશસિંહ જાડેજા છે તે ચૂંટણી લડ્યા હતા અને જીત્યા બાદ હવે પદ પણ મળી ચૂકી છે, તો ખુશી કેટલી છે?
પેલી ફેરે ગણેશભાઈ ચૂંટણી લડ્યા સરકારી ક્ષેત્ર નાગરિક બેંકની, પેલી ફેરે બહુ વિજય બહુ ઝાઝા મતથી ચૂંટાયેલા છે ને આજે એમને ઉપપ્રમુખ તરીકે તેમને જવાબદારી સંભાળેલી છે.
હમ બીજા કેટલાક મિત્રો છે ગણેશસિંહ જાડેજાના મિત્રો પણ હાલ તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે. શું કહેશો, ગણેશસિંહ જાડેજાના જામીન મળ્યા છે ત્યારે?
ગણેશભાઈના જામીન તો આજે ઘણા ટાઈમથી આ બધા રાહ જોઈને બેઠા હતા. આજે ગણેશભાઈના જામીન મળવાથી ગોંડલ તાલુકાને અને શહેરની અંદર ખુશીનો માહોલ છે, કારણ કે ગણેશભાઈ એક નાનામાં નાના વ્યક્તિની કોઈ પણ નાનીમાં નાની વાત હરેકને હરેક દિવસે અને હરેક ટાઈમે સાંભળતા હોય છે, જેથી કરીને બધા લોકો એના માટે એના દિલની અંદર એનો પ્રેમ કે ભાઈ ગણેશભાઈ એક સારા વ્યક્તિ છે અને કોઈ પણ કોઈ એવી વાત કરતા હોય કે ગણેશભાઈ આમ તેમ, પણ એવું કંઈ હે નહીં. ગણેશભાઈ કોઈ પણ વ્યક્તિ હોય કે કોઈ અન્ય કોઈ પણ જ્ઞાતિના વ્યક્તિ હોય, તેને કોઈ રજૂઆત કરવી હોય તો ગણેશભાઈને આવીને સ્વૈચ્છિક રીતે રજૂઆત કરીએ કે કેવું નથી કે અહીંયા ધારાસભ્યના દીકરા હે તો કોઈ બીજાને કેવું, ત્રીજાને કેવું. ગણેશભાઈ એટલે કે ગમે તે વ્યક્તિ નાનો હોય કે મોટો હોય, ગણેશભાઈને ડાયરેક્ટ મળીને એને વાત અથવા કોઈ પણ એની પર્સનલ રજૂઆત હોય. ઘણીવાર અમે ભેગા બેઠા હોય ત્યારે વાત થતી હોય, કોઈ લેડીઝના અમુક કોઈ પ્રશ્ન હોય તો ગણેશભાઈ એને પર્સનલી બેસીને એનું તાત્કાલિકના ધોરણે કોઈ પણ જ્ઞાતિના હોય એનો ઓન the spot નિવાડો લઈ આવે છે.
જી બિલકુલ.
એટલે ગણેશભાઈ માટે બધાને પ્રેમ છે.
હમ અલ્પેશભાઈ, જે લોકોમાં એવી ચર્ચા થતી હોય છે કે ભાઈ ગોંડલ એટલે દબંગગીરી, આ બાબતે શું કહેશો?
ગોંડલ એટલે લાગણીનો દરિયો છે. ગોંડલ આવે ને એટલે સમગ્ર ગુજરાતનું એકમાત્ર ગોંડલ એવું સેન્ટર છે ત્યાં ત્યાં જ્ઞાતિવાદ, જાતિવાદ, કુટુંબવાદના વાડા પૂરા થઈ જાય છે. ગોંડલમાં તમામ જ્ઞાતિ એક થઈને રહે છે અને એને હિસાબે અમને ગૌરવ છે કે ગુજરાતનું એકમાત્ર ગોંડલ એવું સેન્ટર છે કે ત્યાં તમામ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈને આવેલા છે. અહીંયા કોંગ્રેસ જીરો છે અને કોંગ્રેસના બે લોકો ચૂંટાયેલા હતા નાગરિક બેંકમાં. હમણાં તાજેતરમાં જો ચૂંટણી આવી એમાં લોકોએ એને ઘરે બેસાડી દીધા છે. અમને બહુ જ ખુશી છે કે ગણેશભાઈના નેતૃત્વમાં, જયરાજભાઈના નેતૃત્વમાં ગોંડલમાં એકતા છે, સંપ છે અને એને હિસાબે ચુમ્માલીસ નગરપાલિકાની સીટ છે, ચુમ્માલીસ ચુમ્માલીસ ભાજપની છે, બાવીસ તાલુકા પંચાયતની સીટ છે તો બાવીસે બાવીસ ભાજપની છે, પાંચ જિલ્લા પંચાયતની સીટ છે તો પાંચે પાંચ ભાજપની છે. માર્કેટિંગ યાર્ડ ગુજરાતનું મોટામાં મોટું છે ગોંડલમાં, એ તમામ ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના છે. હમણાં તાજેતરમાં જે નાગરિક બેંકની ચૂંટણી આવી એની અંદર પણ ગોંડલની જનતાએ મતરૂપી આશીર્વાદ ભારતીય જનતા પાર્ટીને આપી અને તમામ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાણા એ સાબિત કરીને બતાવે છે કે ગોંડલ છે એ ગુંડાગર્દીનું હબ નથી, ગોંડલ લાગણીનો દરિયો છે.
હમ હમ જે રીતે કહેવાતું હોય છે કે ભાઈ ગણેશસિંહ જાડેજા છે તે લોકોના કામ ઘણા સમયથી કરતા હતા, પરંતુ જે રીતે કાયદાકીય આટીકૂટી હતી તેના કારણે જેલમાં બંધ હતા, પરંતુ હવે આવ્યા બાદ શું કાર્યક્રમ હશે, કોઈ અત્યાર સુધી નક્કી થયું છે?
ગણેશભાઈના કાર્યક્રમ કાયમને માટે પહેલાં હતા અને એવા જ રહેવાના છે. ગણેશભાઈ કાયમીના માટે કોઈ ખાતમુહૂર્ત હોય, કોઈ હવે અત્યારે નવરાત્રિ છે તો કાયમીના માટે એને અવારનવાર કેટલાય આમંત્રણો આવેલા, તો એ કાલથીના જ એ બધા આમંત્રણોને માન આપી બધા ગામડે જશે, કોઈ સિટીમાં કોઈ નોરતાનું આયોજન હશે ત્યાં બધી હાજરી આપશે, બધાને મળશે. અને પ્લસમાં એ કાલે આજની તારીખની અંદર એ વાઇસ ચેરમેન થયા છે નાગરિક બેંકના, તો એના માટે તેને બધા ભેગા થશે, શુભેચ્છાઓ પણ આપશે.
હમ
અને એનો કાર્યક્રમ કોઈ એવો ફિક્સ નથી, કારણ કે સવારથી ઉઠીને હરેક દિવસ હરેક રાત જનતાના પ્રશ્ન સાંભળી અને જનતાના કામ માટે તે તત્પર હોય છે.
હમ લોકોની ભીડ છે તે વધી રહી છે. ગણેશસિંહ જાડેજાના ઘરે લોકો છે તેમના નિવાસસ્થાને પહોંચી રહ્યા છે. પ્રફુલભાઈ, શું કહેશો?
એ લોકોનો ગણેશભાઈ સાથેનો પ્રેમ છે. ચાર મહિનાથી જે નાના એવા કેસમાં, સાચા ખોટા કેસમાં જે પ્રજા અમારા લોકોને હેરાનગતિ હતી, એમાં આજે નામદાર કોર્ટ દ્વારા ન્યાયિક રીતે અમને ન્યાય આપવામાં આવ્યો અને જામીન મળ્યા છે. આગામી કેસ પણ લડીશું. પણ જે રીતે ગણેશભાઈ આજે જામીન મળ્યા, લોકોમાં એક ઉત્સાહ છે, કારણ કે યુવાધન બધું ગોંડલ તાલુકાનું અમારી સાથે છે. અને તમે તાજેતરની બધી ચૂંટણીઓમાં જોયું હશે કે છેલ્લે નાગરિક બેંકની ચૂંટણી ગઈ તો બી તમે બધા જોયું હોય છે.
હમ
એટલે જે વાંક દેખાવો હોય, જે કોંગ્રેસ પ્રેરિત લોકો કામ કરતા હોય, એને તો અમે કેમ ડેમેજ કરવા પ્રયત્ન કરવાનો. પ્રજા અમારી સાથે છે, પ્રજાનો ચુકાદો. ગઈ નાગરિક બેંકમાં સતત તમે બધા સાથે હતા કે એક જ જગ્યાએ મતદાન હતું, કોંગ્રેસના તમામ લોકો માથે હતા.
હમ
નગર હું તો નાના મોટા આક્ષેપો કરે, બોગસ કર્યું, ઢીકડું કર્યું, ભૂસડું કર્યું, ઈવીએમ તો હોય તો કે ઈવીએમમાં કંઈક ખોટું કર્યું.
હમ
હવે આમાં તો એક જ જગ્યાએ મતદાન હતું, બધા જ લોકો માથે હતા, સંપૂર્ણ રીતે સમગ્ર દિવસ દરમિયાન મતદાન સારું થયું, કોઈ જાતનો વિવાદ નહોતો, કોંગ્રેસના મિત્રો સાથે પણ કોઈ વિવાદ નહોતો.
હમ
અને છતાંય રાતે પરિણામ આવ્યું એ વન વે ભારતીય જનતા પાર્ટી એંસી વીસના રેશિયાથી મતો આપ્યા, તો એનો મતલબ સાફ છે કે જયરાજસિંહના પરિવાર સાથે ગોંડલ તાલુકો અને શહેર જોડાયેલો છે. એટલે એવા બધા તૂતો છે, સોશિયલ મીડિયા અને મીડિયાના દ્વારા આ કોઈ કેસને ખોટો ખોટો ચકચારી કરવામાં આવ્યો હતો, લોકોના ખોટા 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 આક્ષેપા કોંગ્રેસના મિત્રો કરતા હતા.
હમ
એ બધું જ ન્યાયિક રીતે અમને અત્યારે ચુકાદો મળી ગયો છે અને ગણેશભાઈ કાલે આવશે એટલે ફરીવાર અમે ગ્રાઉન્ડમાં લોકોની સેવા કરવા માટે જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ગણેશભાઈ જતા રહેશે.
હમ બીજા કેટલાક લોકો છે તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો તમે હાલ અહીંયા પહોંચ્યા છો ત્યારે?
અમે તો એટલા માટે જ પહોંચ્યા છીએ કે ગણેશભાઈ અને આ પરિવાર અમારા આખા તાલુકાની એક જબરજસ્ત કામગીરી કરે છે અને જબરજસ્ત રીતે અમારા તાલુકાને આગળ લઈ ગયા છે. તો અમારો ખરેખર એ એક ઋણની બાબત છે કે અમારે પણ અમારા આખા તાલુકાએ અત્યારે તો અમે આખા તાલુકાએ એવું નક્કી કરેલું છે, તાલુકાના માણસો પણ એમ કહે છે કે ગણેશભાઈ કહે તો અત્યારે અમે અહીંથી ગોંડલથી લઈ અને junagadh છે ત્યાં સુધી એક ધારી ગાડીઓની લાઈન લાગી જાય, પણ આજે અમને એવો આદેશ આપવામાં આવ્યો છે કે તમે લોકો કોઈ આવતા નહીં, એટલે અત્યારે અહીં લોકોની ભીડ થોડીક ઓછી દેખાય છે.
હમ
બાકી તો ગણેશભાઈને સમર્થનમાં ગોંડલથી લઈને ઠેઠ junagadh સુધી આમાં ગાડીઓ અને પોતાના વાહનો લઈને પોતે જાતે સ્વયંભૂ આખું તાલુકો નીકળી પડે એમ છે. તો આવા નેતાઓની આવા અમને જરૂરિયાત હોય એટલા માટે ગોંડલ તાલુકો એની સાથે રહીએ છે.
હમ હમ શું કહેશો વડીલ, તમે પણ હાલ જયરાજસિંહ જાડેજા છે તેમના ઘરે પહોંચ્યા છો, શું કહેશો આ અંગે?
ગણેશભાઈનું કામ બહુ સરસ છે. આમ પ્રજા માટે તો બહુ સારામાં સારું છે. બીજું ગણેશભાઈથી વિશેષ કાંઈ છે જ નહીં અમારા માટે.
હમ પ્રફુલભાઈ, ગોંડલ અને હવે એવી ચર્ચા થઈ રહી છે કે ભાઈ ગોંડલના ભાવિ ધારાસભ્ય ગણેશસિંહ જાડેજા છે, આ અંગે તમારું શું મંતવ્ય છે?
આગામી જે ચૂંટણીઓ ગઈ એમાં તમને પણ એવું લાગતું જ હશે ને કે ધારાસભ્ય તરીકે એ આવી જાય તો વધારે બધાને મજા આવશે.
જોકે અત્યારે ગીતાબા ધારાસભ્ય છે, ગણેશ અમારા જયરાજભાઈ ધારાસભ્ય હતા. ત્રીસ વર્ષથી લોકો નાની મોટી વાતો કરે ફલાણાનો દસકો છે, દસકો છે. હવે આ ત્રણ દસકા થયા, આ ખોટું ન હોય. એ ગોંડલ તાલુકો જે જોવે છે, ગોંડલ તાલુકાને જે શાંતિ છે, ગોંડલ તાલુકામાં જે રીતે કોઈ જાતિ જ્ઞાતિના ભેદભાવ નથી, આ બધુંને કારણે બધા છે ને ગણેશભાઈ કાલ સવારે ધારાસભ્ય થશે અને ન થાય તો પણ એનો પરિવાર ધારાસભ્ય તરીકે છે જ. પણ ગણેશભાઈ પણ આગામી દિવસોમાં જે રીતે કામ કરે છે એમ બધા લોકો એને પણ બહુ સારી રીતે સ્વીકારે છે, એટલે એ પણ આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટી જો ગણેશભાઈ ઉપર વિશ્વાસ મૂકશે અને ગણેશભાઈને ટિકિટ આપશે તો ગણેશભાઈ ધારાસભ્ય છે. કાલે સવારે જયરાજભાઈ પણ ધારાસભ્ય થઈ શકે, ગીતાબા પણ રિપીટ થઈ શકે, પણ આ પરિવાર ધારાસભ્ય તરીકે બેઠો છે એટલે ગોંડલ તાલુકાના લોકોને સુખ અને શાંતિ જળવાઈ રહે છે.
હમ જે રીતે સોશિયલ મીડિયા કે મીડિયામાં જે રીતે ચર્ચા થતી હોય, તમે પણ જોયું છે ભાઈ ગોંડલમાં દબંગગીરી છે, હકીકત શું છે?
પણ હવે આ જવાબ તો આપ્યા બધા, દબંગગીરી ક્યાં છે? દબંગગીરી કોને કેવી? દાખલા તરીકે કોઈ વ્યક્તિને અન્યાય થતો હોય તો ન્યાય અપાવવા માટે આપણે પ્રયત્ન કરીએ તો એને દબંગગીરી કેમ કેવી? અત્યારે લોકો કોઈ કોઈનું લેવા તૈયાર નથી, ત્યારે આ પરિવાર વચ્ચે પડી અને સમાધાન કરાવડાવે, કોઈને નાની મોટી સમજાવે એની રીતથી, અને એને દબંગગીરી કેમ કેવી? અને જો એને રસ્તે રઝળતી વ્યક્તિને કોઈ ન્યાય અપાવવા માટે પ્રયત્નને જો કોઈ વાંક દેખા કે કોંગ્રેસી લોકો દબંગગીરી સાથે સરખાવતા હોય તો હા, અમે દબંગગીરી કરે છે, એમાં શું મોટી વાત છે? એટલે દબંગગીરી નથી એને દબંગગીરી સરખાવો નહીં.
હમ
અને આ જે રીતે કામ કરે છે એમાં સંપૂર્ણ ગોંડલ તાલુકા અને શહેરની પ્રજાને ગઈ ચૂંટણી ભારતીય જનતા પાર્ટીની મનસુખભાઈ માંડવિયાની ગઈ, તમે વિચાર તો કરો, બસો ને અઠ્ઠાવન બૂથમાંથી અગિયાર જ બૂથ અગિયાર જ બૂથ એવા કે જેમાં બે પાંચ દસ પચીસ પચાસ મતની નુકસાની ગઈ. તો આમાં ક્યાં દબંગીરી? બસો અઠ્ઠાવનમાંથી અગિયાર બૂથ ખાલી નાના મોટા માઇનસ ગયા હોય તો સંપૂર્ણ તાલુકો અને શહેર સાથે છે એવું કેમ ન માની શકાય? એટલે દબંગીરી સાથે જોડવાનો કોઈ મતલબ નથી.
હમ હમ શું કહેશો, આવતીકાલના શું કાર્યક્રમ છે અને કેવી રીતના આખો દિવસ આવતીકાલે જ્યારે આવી રહ્યા છે ગણેશજી ત્યારે?
સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીમાંથી કે ગણેશભાઈના પરિવારમાંથી કોઈ પણ પ્રકારનો કાર્યક્રમ આપવામાં આવેલ નથી.
હમ
ગણેશભાઈને ત્યાં નામદાર કોર્ટમાં જામીન મળશે, જેલમાંથી કાયદાની પ્રોસેસ ફોલો કરી અને જેલમાંથી બહાર આવશે. પરંતુ એ હકીકત છે કે ગોંડલ તાલુકાની પ્રજા ચાર મહિનાથી ગણેશભાઈની રાહ જોતી હતી. એટલે સામાન્યતઃ ગણેશભાઈના જે સમર્થકો હોય, યુવાધન હોય, એ એને લેવા માટે અહીંયા અથવા તો ઘર માટે એને મળવા માટે તલપાપડ હોય, એટલે ગણેશભાઈ આવશે એટલે બધા એને મળવા માટે આવશે, હારતોરા કરશે કે જેને એને લોકો જે લાગણી પ્રગટ કરવી છે કોઈ હારતોરા સાથે પ્રગટ કરશે, કોઈ મીઠાઈ સાથે પ્રગટ કરે કે કોઈ ફટાકડા સાથે, એનો કોઈ મતલબ નથી, પણ લાગણી પ્રગટ કરવા માટે લોકો આવવાના છે એવું અત્યારથી અમને ફોન ઉપર પૂછા થાય છે.
હમ શું કહેશો વડીલ, આવતીકાલે ગણેશસિંહ જાડેજા જ્યારે આવી રહ્યા છે ગોંડલમાં ત્યારે એ અંગે શું કહેશો તમે?
ગણેશભાઈ આવે એનો આનંદ અને હરખ બધાને આજથી ને જ અત્યારથી થઈ ગયો, કારણ કે બધા જ લાંબા ટાઈમથી આ તેની રાહ જોઈ રહ્યા હતા. ગણેશભાઈ, મેં તમને પહેલાં કીધું, વાત કરી એમ કે ગણેશભાઈ બધાના કામ કરે છે, બધાના દિલમાં છે.
હમ
એટલે ગણેશભાઈ આજે આવે છે એનો હરખ એવું કંઈ નથી. ગણેશભાઈ પહેલાં ત્યાર જ્યારે હતા ત્યારે તેનું રૂટિન કામ કરતા અને આવશે એટલે એનું કામ કરવાના જ છે. એ કંઈ એને માટે નવીન વાત નથી. એ હરે હરેક દિન હરેક ટાઈમ બધી પ્રજાના કામ માટે જ હોય છે. એટલે એમાં એને કાર્યક્રમ જેવું તો કંઈ હોતું જ નથી, કારણ કે એ ત્રણસો ને પાસઠ દિવસ એના માટે કાર્યક્રમ જ હોય.
હમ હમ
કારણ કે એને એટલા ગામડાની અંદર પ્રવાસ હોય, કોઈ સિટીની અંદર કોઈ ખાતમુહૂર્ત, કોઈ પછી ભારતીય જનતા પાર્ટીના કોઈ નાના મોટા કાર્યક્રમ આવતા હોય તો એ કાયમીના માટે તેમાં તત્પર જ હોય છે.
હમ અલ્પેશભાઈ થોડી વાર પહેલા વાત કરી કે ભાઈ મોટી સંખ્યામાં લોકોએ માનતા પણ કરી હતી, પ્રફુલભાઈ કઈ માનતા રાખી હતી?
હા હા જઈએ અમે અત્યારે જે અમને જામીન નામદાર કોર્ટ દ્વારા અપાણા, એટલે અમે ચાલીને માતા આશાપુરા માતાની માનતા હતી એ પૂરી કરી આવ્યા. અને એમ નાના નાના લોકોને તમને જાણીને આશ્ચર્ય છે, મારા ગામમાં એક વાણંદ સમાજમાંથી એક ભાઈ છે, એણે ગણેશભાઈને બે ચાર વખત મળ્યા હશે, એના એકાદ બે કાર્યક્રમમાં ગયા છે ગણેશભાઈ, તો એમણે પણ માનતા રાખી હતી. જે માણસ જયરાજસિંહ સાથે ડાયરેક્ટ જોડાણ નથી એનું, અહીંયા ડાયરેક્ટ આવે તો કદાચ જયરાજભાઈને ઓળખે પણ નહીં, પણ છતાંય એના નાના મોટા પ્રસંગોમાં ગણેશભાઈ ગયા હોય એટલે એને એની દિલની લાગણી હોય એ પ્રમાણે એણે પણ માનતા કરી. મને આજ ફોન આવ્યો કે ભાઈ મળી ગયા જામીન? મેં કીધું હા. તો ગારો હું મારે માતાજીએ જવાનું જઈ આવું. એટલે આવી ધાર્મિક ધાર્મિક વાત છે આ બધી, પોતપોતાના મત પ્રમાણે બધા પોતપોતાની માનતા રાખતા હોય તો એ પ્રમાણે માનતા કરતા હોય છે અને એ લાગણી પ્રગટ થાય છે. માનતા કરવી એને આપણે લાગણી સાથે જોડીએ, કોઈ અંધશ્રદ્ધા તરફ આપણે નહીં જોડીએ, પણ એને એવું સૂઝતું હોય કે આપણે માતાજીને વિનંતી કરીએ તો આ નવલા નવરાત્રિના આજે પહેલો જ દિવસ છે, પ્રથમ નવરાત્રિ છે, તો પ્રથમ નવરાત્રિ અમને જે જામીન મળી ગયા અને ગણેશભાઈ કાલ ફરીવાર અમારી વચ્ચે દોડતા થઈ જશે, ફરીવાર અમારી વચ્ચે કામ કરતા થઈ જશે, એનો અમને બધાને ખૂબ હરખ છે.
હમ ચાર મહિનાનો જે વિરામ હતો ત્યારબાદ હવે એવું લાગે છે કદાચ ડબલ તાકાતથી કામ થશે લોકોને એવું?
કામ કરતા જ હતા અને કરતા જ રહીશું. હા, ચાર મહિનાને કારણે થોડાક કામ પેન્ડિંગ હોય, લોકોને કોઈ જગ્યાએ શેઢાની તકરાર હોય, કોઈને ભાઈઓ ભાઈનો કંઈ પ્રશ્ન હોય, કોઈને રિહામણાનો હોય, કોઈ દીકરી દુઃખી થતી હોય, તો એ બધા પ્રસંગો હોય તો એમાં લોકો આવશે તો એને અમે વધુમાં વધુ ન્યાય કેમ આપી શકીએ અને પરમાત્માને સાથે રાખી અમે કેમ વધુમાં વધુ ન્યાય આપી શકીએ એવો પ્રયત્ન કરતા હતા અને વધારે કરીશું. એમાં કોઈ વધારે એવી વાત નથી અને એ અમારી ફરજના ભાગરૂપે છે, કારણ કે ગામ લોકો અમારી સાથે જે મતદાનથી જોડાયેલા છે, જે પારિવારિક લાગણીથી જોડાયેલા છે, તો એ લાગણી એક તરફી ના હોઈ શકે. એ અમારી તરફે લાગણી આવી દેખાડતા હોય તો અમારી પણ ફરજ છે કે એના ન્યાયિક કામમાં અમારે ન્યાયિક પ્રયત્ન કરવો કે એને લાગણીથી એને એનું કામ ઉકેલાઈ જાય. તો એ ફરીવાર ડબલ તાકાત કયો કે સિંગલ તાકાત કયો, પણ અમે કરશું જ અને કરતા આવ્યા છીએ અને ગણેશભાઈ પણ કરતા આવ્યા કરશે. અને ગણેશભાઈની ગેરહાજરીમાં ગીતાબા ધીરજભાઈ પણ વિકાસ વિસ્તાર સાથે જોડાયેલા હતા. નાના મોટા પાણીના પ્રશ્નો જે પૂરના આવ્યા હતા તો ગણેશભાઈ નહોતા, તો ગીતાબા પણ વહેલી સવારે ઉઠી અને પૂરમાં પહોંચી ગયા હતા. અમારા એ મોટી ખિલોરી પૂર પૂર આવ્યું હમણાં તાજેતરમાં એક મહિના પહેલાં બનાવ બન્યો, તો ત્રણ વ્યક્તિ જે બાબરા તાલુકાના હતા એ લોકો તણાઈ ગયા અને ઓફ થઈ ગયા. તો સરકારશ્રીમાંથી એને ચાર ચાર લાખની જે સહાય મળવી જોઈએ એ અમે તાત્કાલિક અસરથી તાલુકા વિકાસ અધિકારીને ત્યાં સ્થળ ઉપર બોલાવી અને વધુ ફટાફટ અમે કાગળો કરાવી અને ગીતાબાઈ અને આખા પરિવારને બાર લાખ રૂપિયા જેવો ચોક ચેક એને વિધિન મૃત્યુ મૃત્યુના બારમા કે ચૌદમા દિવસે અમે એને અપાવી પણ દીધો. અને સરકાર, ભારતીય જનતા પાર્ટી સરકારની આ એક યોજના પણ સારી છે કે ખેડૂત પરિવારને કોઈ અકસ્માતે કંઈ મૃત્યુ થાય તો જે ચાર લાખનો ચેક આપે છે એ એ અમે વિધિ કરાવી અને ફટાફટ અપાવી દીધો. આ બધું કામ છે, નગર કોઈ કોઈનું પૂછતું ન હોય, કોઈ કોઈ આટા ન મારતા હોય, તો એવું અમારા તાલુકામાં નથી. અને અમારો તાલુકો ખૂબ કાર્યરત છે. એ ગીતાબા કામ કરે છે, એમની સાથે આખી ટીમ કામ કરે છે. અમારા તાલુકા ભાજપના પ્રમુખ હોય, શહેર ભાજપના પ્રમુખ હોય, જિલ્લા ભાજપના પ્રમુખ હોય, માર્કેટિંગ યાર્ડના ચેરમેન હોય, તાલુકા પંચાયતના પ્રમુખ હોય, નગરપાલિકાના, બધી જ ટીમ વર્ક છે અહીંયા. અહીંયા ટીમ ગણેશ જે વારંવાર વાત થાય છે ને, તો એ ટીમ ગણેશ અહીંયા કામ કરે છે, એટલે વધુ કામ ખીલી ઉઠે છે.
હમ પ્રફુલભાઈ, અનેક વખત જામીન છે તે નામંજૂર થયા હતા અને આજે કેટલી આશા હતી કે આજે જામીન મળશે તેવી?
અમને તો દરેક વખતે આશા હતી, પણ હવે નામદાર કોર્ટે કાગળો જોતા હોય છે, કાગળો કેવા હોય એના ઉપર નામદાર કોર્ટ નક્કી કરતી હોય છે. અને અમારા કરતાં પણ એને જે ન્યાય નિર્ણય લીધો હોય એ અમને શિરોમાન્ય છે. અને સંવિધાનની સ્વરૂપમાં જ બધાને ચાલવાનું હોય છે. મારે કે તમારા બધાએ સંવિધાનને ફોલો કરી, કોર્ટ કાયદાને ફોલો કરીને ચાલવાનું હોય છે. અને એ પ્રમાણમાં આગામી દિવસોમાં પણ ચાલશું ને પહેલાં પણ ચાલ્યા જ છીએ. એટલે આજે જે જામીન મળી ગયા એનો અમને હર્ષ છે. એટલે જૂની વાત આપણે અત્યારે ભૂલી જઈએ છીએ.
હમ હમ તો આ હતા ગોંડલના લોકો હતા. જે રીતે લાંબા સમય બાદ ગણેશસિંહ જાડેજા છે તેને જામીન મળ્યા છે ત્યારે આજે મોટી સંખ્યામાં લોકો છે તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે અને આવતીકાલની સવાર થવાની તે રાહ જોઈ રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.